muthiya એટલે આપણી ગુજરાતી ટ્રેડિશનલ રેસિપી. સવારે નાસ્તામાં ખાઈ શકાય તેવા હેલ્ધી અને ટેસ્ટી એવા ફણગાવેલા કઠોળના મુઠિયાની રેસિપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. ફણગાવેલા કઠોળ લીધા છે, તેમાં મગ, ચણા, મઠ અને મેં બે દાળ લીધી છે. હવે બધા જ કઠોળને પાણીથી ધોઈ અને પાણીમાં પલાળી રાખવાના છે. સવારે એક ક્લીન નેપકિનમાં બાંધી અને મૂકી રાખવાના છે, એટલે આપણા કઠોળ છે તે સરસ એવા ફણગાવી જશે. અહીંયા 5 કઠોળ લીધા છે, તેને મિક્સર જારમાં લઈ લેવાના છે. થોડું પાણી ઉમેરી અને તેને ક્રશ કરી લઈશું. એકદમ ક્રશ નથી કરવાના, થોડા અધકચરા ક્રશ કરી લઈશું. હવે muthiya બનાવવા માટે મેં કકરો લોટ લીધો છે. કકરો લોટ લેવાથી muthiya એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. muthiya બનાવવા માટે આપણે 2 વાડકી ઘઉંનો કકરો લોટ લેવાનો છે, 2 ટેબલ સ્પૂન ચણાનો કકરો લોટ લેવાનો છે અને 2 ટેબલ સ્પૂન રવો એટલે કે સોજી લેવાની છે. રવો ઉમેરવાથી muthiya એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. હવે મુઠિયામાં મસાલો કરવાનો છે, તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, ચપટી હિંગ ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે. સફેદ તલ ઉમેરવાથી એકદમ ક્રન્ચી લાગશે. 2 ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે. લસણ આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, જે 2 ચમચી ઉમેરવાની છે. લસણ આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાથી muthiya છે તે ખાવામાં ટેસ્ટી લાગે છે. હવે મોણ માટે 3 મોટી ચમચી તેલ ઉમેરવાનું છે. મોણ વધારે ઉમેરવાથી muthiya એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. હવે આપણે ફણગાવેલા કઠોળને મિક્સર જારમાં ઉમેરી અને આ રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા મેં ફણગાવેલા કઠોળને સારી રીતે ક્રશ કરી લીધું છે. તો 4 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ લોટમાં ઉમેરી લેવાની છે. તો અહીંયા પેસ્ટ અને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે muthiya બનાવતા હોઈએ તેમાં ઈનો કે સોડાનો ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે જ muthiya સોફ્ટ અને પોચા બને. પણ આજે આપણે muthiya બનાવીએ છીએ તેમાં ઈનો કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ આપણા muthiya એકદમ સોફ્ટ બનશે. કેમ કે મોણ પણ આપણે વધારે લીધું છે અને આપણે દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી muthiya એકદમ સોફ્ટ બને છે. તો અહીંયા આપણે 1 કપ જેટલું દહીં લીધું છે. આજે આપણે મુઠિયાનો લોટ બાંધીએ છીએ ત્યારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, દહીંથી જ આપણે લોટ બાંધવાનો છે. અને જે ફણગાવેલા કઠોળની પેસ્ટ લીધી છે તેનાથી જ આપણે લોટ બાંધીશું, એટલે muthiya છે તે સોફ્ટ બનશે. અને તમે જોઈ શકો છો કે મુઠિયાનો લોટ છે તે મેં બાંધી લીધો છે. અને મુઠિયાનો લોટ છે તે કઠણ ના હોવો જોઈએ, થોડો ઢીલો હોવો જોઈએ, તો જ muthiya સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ છે તે હોવો જોઈએ. તો હવે આપણે મુઠિયાને બાફવા મૂકી દેવાનું છે. તો મુઠિયાને બાફવા માટે ઢોકળીયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે જાળીવાળી પ્લેટ લેવાની છે અને તેને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. આજે આપણે ફણગાવેલા કઠોળના muthiya બનાવીએ છીએ, તે પણ હેલ્ધી muthiya બનાવીએ છીએ. તો મુઠિયાના લોટને બાફવાનો છે. જો તમારે બાફીને ના બનાવવા હોય તો તળીને પણ બનાવી શકો છો, પણ બાફીને બનાવીએ છીએ તો muthiya હેલ્ધી બને છે.
તો મુઠિયાને હેલ્ધી બનાવવા માટે આ રીતે રોલ બનાવવાનું છે અને તેને સ્ટીમ કરવાનું છે. બાજુના ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી ગરમ થઈ ગયું છે તો પ્લેટને પાણીમાં મૂકી દેવાની છે અને ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ માટે મુઠિયાને સ્ટીમ થવા દઈશું, એટલે muthiya અંદરથી સોફ્ટ અને પોચા બનશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈશું કે muthiya ચડી ગયા છે કે નહીં. તો હવે એક ચપ્પુ લેવાનું છે અને આ રીતે ચેક કરવાનું છે. જો ચપ્પુ ક્લીન આવે એટલે તમારે સમજવાનું કે muthiya છે તે ચડી ગયા છે. તો અહીંયા muthiya ચડી ગયા છે અને ઠંડા થઈ ગયા છે, તો મુઠિયાને કટ કરી લઈશું. આ રીતે ગોળમાં જ આપણે કટ કરી લેવાના છે. અહીંયા આપણે ઈનો કે સોડાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આપણા muthiya એકદમ સોફ્ટ અને જાળીદાર બની ગયા છે. તો હવે મુઠિયાને વધારે ક્રિસ્પી અને ટેસ્ટી બનાવવા માટે વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે પેનમાં 2 મોટી ચમચી તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે એટલે muthiya ક્રિસ્પી બને છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. 3 લીલા મરચાં જે ઊભી સ્લાઇસમાં કટ કર્યા છે તે ઉમેરવાના છે. મીઠા લીમડાના પાન અને 1 ચમચી સફેદ તલ ઉમેર્યા છે. મરચાં સંતરાઈ જાય પછી આપણે જે muthiya સમાર્યા હતા તેને પેનમાં ઉમેરી લેવાના છે અને સાંતળવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરવાની છે અને ધીમા ગેસ પર જ ક્રિસ્પી થાય ત્યાં સુધી મુઠિયાને થવા દઈશું, એટલે muthiya ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. તો ફણગાવેલા કઠોળના muthiya છે તે બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, ફણગાવેલા કઠોળની વાત કરીએ તો કઠોળ છે તે બાળકો નથી ખાતા, પણ આ રીતે તમે બાળકોને સર્વ કરી શકો છો. તમે ફણગાવેલા કઠોળના muthiya બનાવી શકો છો. ફણગાવેલા કઠોળના થેપલા કે પરાઠા બનાવીને પણ બાળકોને સર્વ કરી શકો છો. તમે આ muthiya છે તે સવારે બ્રેકફાસ્ટમાં પણ સર્વ કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ સર્વ કરી શકો છો અને સાંજે ડિનરમાં પણ સર્વ કરી શકો છો. તો ગરમા ગરમ ફણગાવેલા કઠોળના muthiya છે તે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા મેં મસાલા દહીં સાથે સર્વ કર્યા છે. તમે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. સવારે નાસ્તામાં ખાઈ શકાય તેવા હેલ્ધી અને ટેસ્ટી એવા ફણગાવેલા કઠોળના muthiya છે તે બનીને તૈયાર થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો please video like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.